નવસારી જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નવસારી જિલ્લા સાંસદ દિશા દર્શન કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી અભિયાન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર અને રોટરી ક્લબ ઓફ નવસારીના સંયુક્ત ઉપક્રમે આયોજિત મેરેથોન દોડ સંદર્ભે કલેક્ટર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આ મેરેથોનનું આયોજન લોકોનું આરોગ્ય જળવાઈ રહે અને સ્વચ્છતા અંગે જાગૃતિ આવે તે માટે કરવામાં આવ્યું છે. કલેક્ટરે મોટી સંખ્યામાં લોકોને અપીલ પણ કરી છે. જિલ્લા વહીવટીતંત્ર નવસારી અને રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા તારીખ 21 જાન્યુઆરીના રોજ સવારે 6 વાગ્યાથી આ મેરેથોનનું આયોજન કરાયું છે. મેરેથોનની શરૂઆત નવસારીના લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે થશે. આ મેરેથોન દોડમાં કુલ ત્રણ રૂટ, 3 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટરનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં 15 વર્ષથી વધુ ઉંમર ધરાવતા વ્યક્તિઓ ભાગ લઈ શકશે. ભાગ લેનાર વ્યક્તિઓ ટી શર્ટ અને એનર્જી ડ્રિંક, બ્રેકફાસ્ટ, પ્રમાણપત્ર અને મેડલ આપવામાં આવશે. ઓન સ્પોટ રજિસ્ટ્રેશન માટે સ્થળ પર કાઉન્ટર રાખવામાં આવશે. આ રજિસ્ટ્રેશન પણ કરાવી શકાશે ઓનલાઈન અને દરેક રૂટ પર 500 મીટરના અંતરે કાઉન્ટર પર મેડિકલ ટીમ એનર્જી ડ્રિંક અને પીવાના પાણીની સગવડ ઊભી કરશે. તેમજ મેડિકલ ટીમ એમબીબીએસ ડોક્ટરોની સાથે સીપીઆર ટ્રેન્ડ મેડિકલ ટીમ ખડે પગે હાજર રહેશે. મેરેથોન દોડ દરમિયાન રોડની એક બાજુનો રસ્તો વાહન વ્યવહાર માટે બંધ રહેશે તથા હોમગાર્ડ, ટ્રાફિક જવાનો, રોટરીના સ્વયંસેવકો ટ્રાફિક નિયમની ફરજ બજાવશે. પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, નિવાસી અધિક કલેક્ટર કેતન જોશી, નવસારી વીજપોર નગરપાલિકાના ચીફ ઓફિસર જેયુ વસાવા તેમજ મીડિયાકર્મીઓ હાજર રહ્યા હતા.
21 જનવરીના રોજ સવારે 6 વાગે લુન્સીકુઈ મેદાનમાં અમારી સ્વચ્છતાની મેરાથોન દોડનું આયોજન થઈ રહ્યા છે. આ કાર્યક્રમ રોટરી ક્લબ નવસારી અને જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી થઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં ત્રણ વિભાગ હશે, 3 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટર. તો મારી બધા નવસારીના પ્રજાજનોથી અપીલ છે કે આ કાર્યક્રમમાં તમે રજિસ્ટ્રેશન કરાવીને સ્વચ્છતાના આ મહાકુંભમાં તમે સહભાગી થઈ શકો છો અને આપને નવસારી સિટીને સ્વચ્છતાના વિભાગમાં ખૂબ આગળ લઈ જવાનું છે. તો આ નાના પગલાંથી તમે આ સિટીના કામમાં સહયોગ કરી શકો છો, સાથે સાથે પોતાના આરોગ્યને પણ જાળવી શકો, એનો પણ આ મેસેજ સમાજમાં પહોંચી શકે છે. તો હું ફરીથી પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી બધા પ્રજાજનોથી વિનંતી કરું છું કે આ કાર્યક્રમમાં તમે મોટી સંખ્યામાં જોડાઓ.
ચંદ્રકાંત ધમલ સાથે bureau report, today Gujarati news.